સદગુરુ મહારાજની જય.
મહારાજ કી જય. જ્ઞાન કોને કહેવાય ને વિજ્ઞાન કોને કહેવાય?
હવે પ્રશ્ન બહુ સારો છે.
હા
જ્ઞાન જે જે કાંઈ આદિ અનાદિ છે ને એને જ્ઞાન કહેવાય, અને માણસે જે બનાવ્યું ને એ વિજ્ઞાન કહેવાય.
હા બરોબર. હા હા
અને ઓલો કુદરતી છે.
હા
અને આ જે માણસે બનાવ્યું ને એ વિજ્ઞાન, એ માણસે બનાવ્યું એને વિજ્ઞાન કહેવાય.
હા
મોટા એરોપ્લેન આકાશમાં ઉડાડ્યા, મોટે પાણીમાં ટીમરું વહેતી કરી દીધી, આ આ મોબાઈલ જો બનાવી દીધા, આને વિજ્ઞાન કહેવાય.
હા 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 વિજ્ઞાન.
તો આ માણસોએ બનાવ્યું છે.
હા
પણ મૂળ જ્ઞાન હોય તો વિજ્ઞાન હાલે.
બરોબર.
જ્ઞાન વિજ્ઞાનથી નહીં વિશેષ ગણાય, પણ મૂળ તો જ્ઞાનમાંથી લીધેલું ગણાય.
હા હા
એક વિજ્ઞાન રહ્યું ને જ્ઞાનનો દીકરો જ છે.
બરોબર.
હા, એટલે હું તો એમ કહું છું કે નકરા જ્ઞાને તો હાલતું નથી.
હા
અત્યારે આ વિજ્ઞાની યુગ કહેવાય, એટલે નકરું જ્ઞાને ન હાલે.
હા બરોબર.
એટલે આપણે વિજ્ઞાનનો સહારો લેવો જ જોવે.
હા
આ મોટરસાયકલ બનાવી, આ સાયકલો બનાવી, એનો આપણે સહારો લેવી જ છે ને. ગમે ત્યાં જવું હોય તો આ મોટરસાયકલ તરત જઈને વી આવો.
હા વી
કોઈ વાત કરવી હોય તો આ ફોનથી તરત વાત થઈ જાય, વિદેશમાં વાત થઈ જાય કે અમારે આમ બની ગયો છે ને તમે આ તારીખે આવી જજો.
વાત થાય. હા આવી જઈએ.
એટલે આ વિજ્ઞાન કહેવાય. જ્ઞાનથી ભલે વિશેષ છે, પણ મૂળ જ્ઞાનથી આ વિજ્ઞાન બન્યું છે.
હા હા
પાછું વિજ્ઞાન એ બની શકે નહીં. એટલે અત્યારે છે ને આ વિજ્ઞાન આવતા જ્ઞાનનો નાશ કરવા માંડ્યા.
હા
એ તો આપણે મહત્વનું છે કે પછી જ્ઞાન નહીં તો વિજ્ઞાન ક્યાં દઈશ.
બરોબર. હા
જ્ઞાન એટલે એક અનુભવ.
હા અનુભવ.
જો અનુભવથી જ આ બધું થયું છે.
હા
મોબાઈલ કરવા હોય, ગમે એવું આ એરોપ્લેન મોટા ઉડાડ્યા, તો એ બધા અનુભવથી થાય.
અરે આ તારે પૈસા કહો ત્યારે આમાં લ્યો હમાના ઓલા વ્યા જાય, ધક્કો ન થાય.
હા, વ્યાજ આવી શકે ને કાંઈ નહીં.
હા
તમારે બીજાને પૈસા જોતા તમારા મોબાઈલમાં જ તમે ફેરવી શકો.
હા હા ફરી જાય.
પણ ખાતામાં હોવા જોવા, નકર તો પાછું
હા ખાતામાં થોડું હોય ન હાલે.
થોડું હોય જ ન હાલે. એટલે એમ આપણે બેલેન્સ હોવું જોવે એમ હું કહું.
હા બેના.
એટલે આ જ્ઞાન છે ને એ આપણું બેલેન્સ છે, અનુભવ આપણું બેલેન્સ કહેવાય.
હા હા
એટલે અનુભવથી જ આ વિજ્ઞાન જે કાંઈ બનાવવું છે અનુભવ કરવો જોઈએ, પાછું કાંઈ બની નથી જતું.
હા હા પાદરું.
એટલે અનુભવ છે એ જ્ઞાન છે, અને જે બનાવો છો એ વિજ્ઞાન છે.
હા
લ્યો, આટલું જણાય તો ઘણું, પણ અત્યારે વિજ્ઞાન આવ્યું છે ને જ્ઞાનનો મીંડ્યા નાશ કરવા કે પૈસા ક્યાંથી આવે.
હા હા પૈસા ક્યાં આવે?
એટલે જ્ઞાનમાં કઈ પૈસા આવે નહીં.
હા એમાં નો આવે.
ગમે ઓઢાર કોટે જ્ઞાન હોય તો એના જ કોઈ પૈસા દે નહીં.
હા એના નો.
પણ અત્યારે પૈસા આના વિજ્ઞાનના આવે.
હા
વૈજ્ઞાનિક થઈ ગયા કે પૈસા એની પાસે કેમ કઢાવવા એ કળા હાથે જ માણસને વિજ્ઞાન હાથમાં આવી ગયું, બરાબર ને?
વિજ્ઞાની. હા હા વિજ્ઞાન હાથમાં આવી. હા
નકા ના ગુરુ જ્ઞાન આગળ જે આ જે જ્ઞાન હતું ને
હા
એમાં દક્ષિણા એક જ દાન દઈ દેતા ત્યાં.
બરોબર.
અને ગુરુ આશ્રમે ભણવા જતા, જ્ઞાન લેવા આશ્રમો બાંધતા ઋષિ મુનિ, અને અહીંયા જ્ઞાન લેવા જતા.
હા બરોબર.
ત્યાં સામાન્ય નો હાલે, ત્યાં તો રાજાના કુંવર હોય, કોઈ મોટા વેપારીના હોય, એટલે આવા બધા અહીંયા જે ધનવાન હતા ને એના જ્ઞાન દેતા, સામાન્ય માણસને મહેનત જ કરવાની.
હા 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 હા
અને અત્યારે આમ આપણે ગણો ને તો આ જ્ઞાન સામાન્ય માણસ બધા પાસે આવી ગયું.
હા અત્યારે બધા.
એટલે હું કહું છું ને કે માણસ કોઈ સામાન્ય જ છે જ નહીં.
હા
અત્યારે બધા જ્ઞાન કરી શકે, એવું કઈ નથી કે તમારે ત્યાં ન બોલાય.
હા બધા. હા એવું અત્યારે કોઈ કહેવા વાળું નહીં.
અત્યારે કોઈ ન કે આ જ્ઞાન તમારે ન કરાય એવું અત્યારે નહીં.
હા કે ને. હા અત્યારે નહીં.
અત્યારે સુવિધાન લાગી ગયું છે, સ્વતંત્ર માણસ થયો છે, એટલે બહુ સારો યુગ આવી ગયો છે.
હમ
આ યુગ તો કળયુગ તો કહેવાનો છે, નકર આવો તો એક યુગ નતો.
હા
સુવિધા એટલી છે પછી શું આપણે એમ હે જો આ વિમાનમાં બે જાઓ આઠ દસ કલાકમાં આ વિદેશમાં ઉતરી ગયા લ્યો.
હા અત્યારે સુવિધા આવી, અત્યારે સુવિધા આવી. હા હા ઉતરી.
એટલે સુવિધા એવી છે. એટલે વિજ્ઞાન વિશેષ જ્ઞાનથી હું નથી કહેતો, પણ જ્ઞાન વિના વિજ્ઞાન નથી થતું એમ.
હા
એટલે જ્ઞાનનો કોઈ દી નાશ કરાય નહીં.
ન કરે.
જ્ઞાન જેમ છે એમ રવા દો, વિજ્ઞાનમાં આગળ વધો. અનુભવ એ જ જ્ઞાન છે, અનુભવથી આગળ વધો.
હા
અનુભવનો નાશ થાય છે તો કાંઈ નહીં પાસ બને.
હા તો નો જ બને.
આપણે ખેતી કરવી હોય તો અનુભવ જોવે, અનુભવ વિના ખેતી નથી થતી.
હા અનુભવ ન થાય.
એટલે ભલે ભણે ગણે પણ જે આ જ્ઞાન છે ને એનો નાશ ન થવો જોવે.
હા
જ્ઞાન આદિ અનાદિનું છે અને કુદરતના આધારે આ બધું ટકી રહ્યું છે, બરાબર ને?
હા હા
તો આપણો મોટો આધાર કુદરત છે.
હા
જો સત ન હોય તો વિજ્ઞાન હાલે નહીં.
ન હાલે.
આ બધું સતના આધારે હાલે છે. પછી એ એમાં ગમે એ ઈંધણ બળતણ ખૂટી રહ્યું હોય ને તો એ વિમાન હેઠું પડે, એનો ખોરાક ખૂટી રહ્યો હોય એટલે એ ખોરાકથી હાલે છે બધું.
હા હા પડે.
એને ખોરાક જોવે છે. પણ આ જે કુદરતી જે રહ્યો ને એને કઈ ખોરાક નથી દેવો જોતો.
હા
આ સૂર્ય પ્રકાશ દે એને ખોરાક નથી દેવો જોતો, કાંઈ નથી દેવું જોતું.
ના એના નહીં. ના એના કાંઈ નહીં.
આ પવન વાય છે તેને આપણે કઈ ખોરાક નથી દેવો જોતો.
ના કોઈ વસ્તુ.
બાકી આ જે માણસે બનાવ્યું ને એને બધાને ખોરાક જોઈશે.
હા હા એના જોઈશે.
આ મોબાઈલમાં બે લે ખૂટે ટપ બંધ થઈ જાય, કાંઈ નથી થતું.
હા હા કાંઈ નથી થતું.
આ બધો ખોરાક દેવો જોવે.
બે દિન વાર હોય ને બોલે કે તમારે રિચાર્જ કરાવો.
હા, હવે રિચાર્જ કરાવવાના કામ બંધ થાય છે.
હા
એટલે આ આને વિજ્ઞાન કીધું છે અને જે કુદરતી છે ને એને જ્ઞાન કીધું છે.
હા.
એ ખોરાક વિના હાલે.
હા. હા, ખોરાક વગેરે હાલે.
અને આ બધા વિજ્ઞાની જે કર્યા ને એનો ખોરાક જોવે, એને જેવો જોતો એવો ખોરાક દેવો જ જોવે છે.
ખોરાક જોવે એને. હા, દેવો.
એટલે એ રીતે આપણે જે આ કુદરતના જે પાંચ તત્વ છે ને, પાણી, પવન, આકાશ, તેજ અને વાયુ,
હા. હા. હા.
આને કોઈ ખોરાક આપણે દેવો જોતો નથી.
નથી.
પછી માણસથી માણસ બને છે ને તો એને ખોરાક દેવો જોવે, બરોબર ને?
હા.
આપણે દીકરા ને દીકરીઓ પેદા કરી એને ખોરાક તો જોવે ને, એ આપણું બનાવેલું, એ વિજ્ઞાન છે.
જોવે જ છે. હા, આપણું બને. હા. હા, એ.
હું તો એને વિજ્ઞાન જ કહીશ મારા અનુભવ પ્રમાણે.
હા. હા.
બીજાને જે કહેવું કે, પણ જે આપણે સંતાનની પ્રાપ્તિ કરવી એ એક વિજ્ઞાન જ છે.
હા.
અત્યારે બીજદાન ઉપર જ હાલ્યું જાય છે.
હા.
લ્યો કે બીજ હોય ને તો જ એ છોડ થાય ને બીજ વિના છોડ થતો નથી.
હા.
એટલે એને વિજ્ઞાન કીધું છે અને આને નિજ કીધું છે.
હા. બરોબર.
આ જ્ઞાનને નિજ જ્ઞાન કીધું છે કે સ્વયં પોતે,
હા.
અને સ્વયં પોતાથી આ જ્ઞાન પ્રગટ થયું છે.
હા.
આ વિશ્વને જાણવા વાળો માણસ છે, સ્વયં પોતે જ છે.
બરોબર.
પછી આનું બનાવેલું ને એને હું લે અહીંયા લાસારી કરવી જોવે એમ માનો ને.
હા.
પણ અત્યારે એવું જ્ઞાન પીછી દીધો છે ને, માણસ અહીંયા લાસા જ થઈ જાય છે, ગુરુ આગળ લાસા જ થઈ જાય છે.
હા. હા.
એટલે આ ભાઈ આ જ્ઞાન તો આદિ નહીં દીનું છે. આપણે વ્યક્તિ જો આ એક જ વેલાના તુમડા હોય તો એને હું લે એ તુમડા લાસારી હું લે ભોગવવી જોવે.
હા.
પણ સમય કરાવે, સમજ્યા?
હા.
ન કરે નારાયણ. અને એવા સમય આવી જાય છે ને, માણસ લાસાર બની જાય.
હા. હા, બની જાય.
અને અત્યારે આ જ્ઞાન મોટા જાણવા વાળા, વાતો કરવા વાળા એ નથી જોતા કે આ મારું સ્વરૂપ છે, આને હું મદદ કરું, આને કાંઈ નથી.
હા. હા. હા.
તો નથી અહીંયા નથી દેતા.
હા, અહીંયા નો દે.
અને જ્યાં ભંડાર ભર્યા છે ને ત્યાં દાન એટલે આવે છે.
હા, અહીંયા. હા, અહીંયા દે.
એટલે એકદાણ એ ગુરુ મહારાજને એનો શિષ્ય પ્રશ્ન કરે છે કે ભાઈ આ છે અહીંયા કેમ બધું ભેગું થાય ધન, નથી અહીંયા કઈ થતું નહીં.
હા. બરોબર. હા.
એટલે કે બેટા એ પૈસો પૈસા તાણી લાવે કે.
હા.
એટલે એક દાણ એક મોટા વેપારીની દુકાને ગયો, બાવણું બંધ કરીને વેપારી ગીરી ગયો.
હા.
એટલે પાસે દોકડો એક રૂપિયો હતો, એટલે આમ કમરની તળે આમ ઝાલ રાખ્યો, એમ કે હમણાં આમાં રૂપિયા ગણાય, હમણાં તાણી લાવે રૂપિયો.
હા. ઠીક. હા, રૂપિયો રૂપિયા ને.
પણ પછી થાક્યો ને તાર રૂપિયો મૂકાઈ ગયો, રૂપિયો ગયો દુકાન.
બરોબર, આમાં રૂપિયો ગયો.
વળે પા બીજા જે ગુરુને ફરિયાદ કરી કે ગુરુ મહારાજ તમે કહેતા ને રૂપિયો રૂપિયો ને તાણી લાવે, કા કે શું થયું?
હા, એમ કે. હા.
કે હું ઓલા મોટા વેપારી ને ઓલે ગયો, કમર વાહીને ગયો તા મેં તળે આમ રૂપિયો રાખ્યો, તા મારો હમું મૂકી ગયો તો હમું રૂપિયો ગયો દુકાન.
હા. હા હા.
બેટા કે એ અહીંયા રાજા હતા, રાજાનું જોર હાલે,
ઠીક, બરોબર.
અહીંયા રાજા હતા એટલે તાર રૂપિયા તાણી, પણ રૂપિયા રૂપિયા ખાઈ ગયો કે નહીં?
ઠીક. હા, ક્યાંય.
આમાં મારું ખોટું?
હા.
ઓલો તો હાથ જોડી દીધા, એ તમારું હાસો.
હા, શું એમ કેતો.
એટલે અત્યારે છે ને રાજો મત થાય છે ને એ ખાઈ જ જાય તમ તાર.
હા, એ તાણે જાય. હા, એ ક્યાંય જાય.
હવે રાજો મત છે અત્યારે અંધશ્રદ્ધામાં ઝાઝા વ્યક્તિ, બરોબર?
હા હા. હા, દાદા. હમ.
એટલે શ્રદ્ધાળુ ઓછા છે, એટલે ઓલા કે લગી જાય એ ગમે એ કપટ કરી નહીં, પાખંડ કરી નહીં, તમને આ પડાવે.
હા. હા, લગી જાય. હા, પડાવે. હા.
અત્યારે એ વધી છે, એનો જોર વધી ગયો, બરોબર?
હા.
અને જો રાજકારણ હતા, જ્ઞાનમાં રાજકારણ આવી, જ્ઞાનમાં નાત જાત ઊભી થઈ જાય કે આપણા નાતીલા ગુરુ આ છે, હાલો અહીંયા જ આવી.
હા. જાય.
એટલે ભાઈ જ્યાં નાત જાત તારા છૂટે નથી, જ્ઞાન ક્યાંથી થાય છે?
હા.
તો તો એ મીરાબાઈ મેવાડની રાણી અને રોહિદાસ સમાજને ગુરુ કર્યા, એ જોવો તમે.
હા. હા.
અને એ વખતે તો અંધશ્રદ્ધા એટલી કે આમ જો આમ કદાચ આમ શકન એના થયા હોય ને તો પાછા વળી જતા.
હા. હા.
આવી અંધશ્રદ્ધા, બહુ અંધશ્રદ્ધા હતી.
હા, પેલા વધારે હતી તમે.
લ્યો આપણે મને સાંભળાય એમ, આપણે કોઈ દલિતને અડી ગયા હોય ને તો સાંટ લે, એના બનાવેલા પગરખા લાવી પછી આમ સાંટ લઈને પછી મૂકે, અને જો રાત પડી જાય ને એટલે દેતવાને અડવું જોવે.
હા. હા. હા, સાઠ લે. હા. હા. હા, રાત પડે. મેં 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 હો જોયેલું. મેં હો જોયેલું.
જોયેલું કે નહીં?
મેં હો.
હવે આ કેટલી અંધશ્રદ્ધા તમે એ જોવો.
હું વાત લેતો ને કહું તો.
હા આ પણ આપણે લીધેલું એટલે કે શું કે આપણા માવતરમાં આ જ્ઞાન નતું, અને તય કોઈ આ સંવિધાનની સુવિધા નહીં કાંઈ.
હાથ પડી ગયો એટલે આપડે દેતો ને અડવા અડ્યું અડ્યું. હા. હા.
એટલે આમ જો એટલું પાખંડ હાલ્યું, એટલું પાખંડ હાલ્યું ને નક્કી એ માણા તો છે ને એમ.
હમ. હા, માણસ છે.
તો પાછા એમ કે તો અને કેટલી તમારે જો ઈ મરેલું ઢોર ઢાખર એ ન લઈ જાય તો કેટલી ગંદકી થાય.
ભગવાનના જ બધા. હરખા જ છે કે. હા હા, ગંદકી થાય.
એટલે એક સફાઈ કરતા એનાથી મીંડ્યા આ અબરસેટ લાગવા માંડે.
હમ હા, પછી લાગે.
એના તમને પગરખા કરી અને તૈયાર કરીને દેતા, તે કોઈ આ પ્લાસ્ટિકની સુવિધા નથી એ વખતે, એ સાંભળું તે.
હા હા, એ નથી. હા
અરે સાંભળાને તો આગળના માણસોએ પ્યારવાનો વસ્ત્ર તરીકે ઉપયોગ કરેલો છે.
હા
પણ છતાંય મારું જો ઓલા જીવણ ભગતે જયારે એના કંઠમાંથી સાંભળું બોલેલું બારું કાઢ્યું ને અને આવળનો કલર લાગી ગયો અને રોવા માંડ્યા કે મારું જો એક દાણા કંઠમાં બોલ્યો ત્યાં આને કલર લાગી ગયો, રંગ લાગી ગયો, અને આ દેહને મેં કે સત્તર વખત બોલ્યો તોય આને રંગ લાગતો નથી.
હા હા બરોબર. હા નથી.
એટલે રોવા માંડ્યા.
હમ
તો એમાં એમના ઘરના આવી ગયા કે કેમ ભગત રોવા?
હા હા
કે પણ આમ સાંભળું બતાવ્યું, આમ તો જો કે એક દાણામાં બોલ્યો તા એને રંગ લાગી ગયો, આને સત્તર વખત બોલ્યો આને કેમ રંગ નથી લાગતો કે.
હા હા હા
પણ કે તમે ભીમ સાહેબની વાત કરતા ને જો પાદરમાં ઘોડું લઈને જાય, હું પાણી ભરીને આવી જોયું તો આ જીવણ ભગતે ઘોડું રાખતા, સમજ્યા?
બરોબર. હા બરોબર. હા
અને ક્યાં સાહેબ એ તરત પલાણ માંડ્યા અને ભીમ સાહેબ ભેટા થઈ ગયા.
હા
બાપા અમારા ઘીરે પધારો. કે તને શું તારે કામ છે?
હા
કે મને આ જ્ઞાન નથી થતું.
બરોબર.
અત્યાર વખત કે મેં આ ઉપદેશ લીધા, મને જ્ઞાન કેમ નથી થતું?
હા બરોબર.
તેથી કે છે ઘોડા માથે બેઠા બેઠા એ આ જ્ઞાન કર્યું હતું, પણ છતાં એને થોડુંક રહી ગયો હશે વ્યામ.
હમ હા હા
એટલે વળે પાછું કીધું કે વાળે વાળે કે વાડામાં પૂરવો આ પતલેલ રાસ પરબારો, આ મન નથી સમજતું મારું.
હા
પછી એમ સાહેબે જીવનને કીધું કે આને છેલ્લો એક રસ્તો બતાવી દે, પછી ભલે ઓગણીમાં ગોતી લે, બીજું શું થાય ન સમજાય.
હમ બરોબર. હા હા
તે કલ્યાણ ભગતે પત્ર લખેલો
હા
કે જીવન જીવને જ્યાં રાખીએ વાગે અનહદ તુરા,
હા
સદગુરુના શબ્દ હૃદય ધરો. આવા આવું આવું કરીને એને સમજાયો કે સદગુરુના શબ્દ હૃદય ધરો, કાફરો અજ્ઞાની જેવા.
હા હા
એ તો કલ્યાણ ભગતની વાણી છે.
હા
અને જીવન સાહેબને જેમ છે એમ સમજાઈ ગયું.
હા બરોબર.
પછી વાણી નીકળે કે ભીમ બેટાને મારી ભ્રમણા ભાંગી કે જ્ઞાનું માયા નૂર.
હા હા
આ ભીમ જયારે ભેટી ગયા ને તઈ કે મારી ભ્રમણા ભાંગી જાય.
હા
તઈ ગુરુ તો અગાઉ કર્યા છતાં ન સમજાતું.
હા
પણ એ ક્યારે ભેટો બે એક થઈ ગયા તઈ વાત સમજાણી.
હા, એક થઈ. હા, ત્યારે.
હું વારે વારે કહું છું કે અહીંયા ગુરુ શિષ્ય જેવું કાંઈ ન રહે.
હા.
એ શિષ્ય છે ને એ ગુરુમાં ભળાઈ જાય છે, એક થઈ જાય છે, તઈ આ જ્ઞાન થાય.
હા. હા, ત્યારે.
ભીમ ભેટા ને ભ્રમણા ભાંગી, ભીમ ભેટા એટલે એક થઈ ગયા બે, તઈ આ એને નિર સ્વરૂપનું ભાન થયું.
હા, એક થઈ ગયા એમ.
એટલે હું કહું છું કે જ્યાં સુધી અંતર ભાંગ્યા વિના ઉભરો કોઈ દી ન આવે.
હમ. હા, નો.
ગુરુ શિષ્ય જયારે એક થાય છે એને અદ્વૈત જ્ઞાન કીધું કે બે એક થઈ જાય એ અંતર ભાંગી નાખે, પણ શિષ્યને ભાંગવું પણ ગુરુને નહીં ભાંગવું.
હા. ભાંગી નાખ. હમ.
અત્યારે દેહ ગુરુ થઈને બેઠા એને અંતર ભાંગવું જ નહીં.
હા.
એક કહી દે તો ગુરુ કેમ રે?
હા.
એટલે એને ગુરુ થઈને તો એ પૂંજાવવું છે.
હા, નકર પછી ઓલા મંડાય એમ કે
હા હા, એ મંડા પાસ હરખો કહી દે, એ મંડા પાછું આનો આ ધંધો ઉપાડ લે.
ભાંગી જાય ઓલા ભાંગી જાય.
હા, પડખા દુકાન થાય ગ્રાહક તૂટી જાય.
હા
તો પોતાની તોલે કહી દીધો, સાવી આપી દે કે ભાઈ હાલે આ તું જાગ્યો છો એ રીતે બીજાને જગાડજે, આમાં કોઈ મોહ ન રાખતો.
હા. હા, જગાડ ગયા. હા.
પણ જો એ સાવી આપી દે એટલે ઓલો તાળું ખોલી નાખે.
હા.
એટલે એ તો પડખે દુકાન કરવાળા એટલે આના ગ્રાહક ઘટી જાય.
ઘટે જાય ને આપણને કહેશે પછી.
અને ઓલા જેટલા તે હાલો અમાર ગુરુ મહારાજ સમજાવી, હાલો ટોળું ઉપાડે, અમાર ગુરુ મહારાજ સમજાવી, ગ્રાહક આને કરવાના.
હા. હા. પછી ઓલા નક ભાંગી જાય ને ગુરુ નું.
ગુરુ એ હજે સુધી શિષ્યને પોતે જાતે સમજાવીને શિષ્ય કર્યા એવા ઓછા જ છે.
હા. હા.
એ એના શિષ્ય જ તાણી લાવે કે તાર વાત આ સમજવી છે કે હા, તો હાલમાં જ ગુરુ ભાઈ.
હા, તાણે લાવ. હા. હા.
હવે એ કેમ એના પોતાની તોલ બનાવે એ તો તમે જોવો.
હમ. હા, એનો.
ઢવડે ઢવડે લાવતા હોય પછી ક્યાંથી આ કાંઈ આ ધના ગરુ ગાળ્યો લઈને બેઠા તો હોય, આ નાખ્યો લ્યો આવી જાવ આપડા વાડા.
હા. બેઠા તો. હા, ના. એમના જેટલા વધે એટલા મને પૈસા આવે ને.
પણ એ જ છે ને હવે ક્યાં છે.
એટલે પૈસા લાગે, જેટલા નવા આવે એટલા પૈસા લાગે, માનો પૈસા વધે.
હા,
હા.
એક ગુરુ મહારાજ હતા ને તે કે આપણે એક જ રૂપિયો દરરોજ લેવાનો,
હા. બરોબર. હા.
મહિને આવા ત્રી લેવાના, બાર મહિને આવા ત્રણ આઠ મૂકવાના, રૂપિયા સેવા બધા જ નહીં ગુરુને દેવાના.
હા. બરોબર.
પણ શિષ્ય કર્યા એક કરોડ, એક કરોડ દરરોજ જાય વિનાની આવ્યો એક કરોડ આવી જાય દરરોજ.
રોજ. હા, એક કરોડ. હા. છે. હા. આવી જાય.
તો દરરોજ તો કોઈ આવવાનું નહીં રૂપિયો દેવા.
ના, દરરોજ નો આવે.
લ્યો આમાં કઈ ખરું નહીં, રોકાણ નહીં કાંઈ, અને એ પાવરફુલ હાલત ધંધો.
કાંઈ નહીં. હા. હા.
એટલે આ વિધિ શું છે? સદગુરુ મહારાજ.
હા, જાય.